પત્નીને પ્રસન્ન કરવા માટે થઈ અને કરદમ ઋષિએ એક વિમાન રેચ્યું કરવા વાળા કેટલા ઓલા હોય વધારે કેટલા નો સ્ટાફ હોય નાનું વિમાન હોય તો પાંચ સાત હોય મોટું વિમાન હોય તો પચાસ કે સો હોય આવું સમજી લો તમે પણ કરદમ ઋષિએ જે વિમાન બનાવ્યું ને એમાં એક હજાર સ્ત્રીઓ હતી સેવા કરવા વાળી વન ઉપવન આ બધું જ બનાવેલું હતું અને એની અંદર વિહાર કર્યો આ સંસારમાં આપણને કથાનો ઉપદેશ છે કે દીકરીને કર્યાવરમાં થોડું ઘણું વસ્તુ ઓછી આપો ને તો વાંધો નહીં પણ તમારી દીકરીને સંસ્કારમાં જરાય ઉણપ રાખતા નહીં કારણ કે તમારા દીધેલા સંસ્કાર જ તમારા કર્યાવરણની કિંમત સામે ઘરે કરાવે છે નહીં તો ઘણી વખત અહીંથી કહેવામાં આવતું હોય કોઈનું સાંભળી તો લેતી જ નહીં દીકરી પોતે સાસરે જાય પછી ઘણા બધા એવા પરિબળોને લઈ અને દીકરીનું ઘર ભાંગે છે દીકરીના ઘરની અંદર વધારે પડતો ક્લેશ ક્યારેક થાય સસરાના ઘરમાં એનું મૂળ કારણ ખબર તમને કોઈ નહીં કયો નહીં તો કહું પેલા એ કહી દો આ ધોળકા બાજુની વાત નથી આ બહુ દૂરની વાત છે આ વાત નથી પણ મેં જ્યાં સુધી જોયું અને મેં વડીલોના મુખેથી સાંભળ્યું મેં અનુભવ્યું એમાં દીકરીના ઘરમાં સાસરીયા પક્ષમાં વધારે પડતો ક્લેશ ઉદ્ભવ થવાના મૂળ કારણો એ છે કે દીકરી સાથે દીકરીની માં સતત ફોનમાં આખો દીની હિસ્ટ્રી લીધા કરે છે ને એટલા માટે

દીકરી એના ઘરનું આપણને કે એમાં બહુ મજા આવે ને આપણા છોકરાની વહુ જો એના મા બાપને કહીએ તો લે આ બધું ન્યા કહી દે છે વાલા ભક્તજનો આ વાત ઉપર વિચારવાની બહુ જરૂર છે બહુ જ વિચારવાની જરૂર છે પડોશના બેણે પૂછ્યું કે તમે તો હમણાં હાવ આમ ગળતા જ જાવ છો અને પછી આને કોઈ જાડુ ન કરી શકે તમે તો હાવ ગળતા જ જાઓ છો શું કરું વો એવી ભટકાણી છે અને મારો દીકરો હાવ એનો જ થઈ ગયો મહારાણીને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે જ કરાવે છે અરે અમારો ચાનો કપે અંદર દેવા જાય છે લે આટલું બધું આ બેણે એના દીકરાની બહુ માટેનું બધું કહી દીધું પછી પડોશીના બેણે કીધું કે છોડો ને બેન દીકરાની બહુ તો આપડે સમજો ને કે ભાઈ ભેગા ગમે ત્યાં રહીએ પછી ન રહીએ પણ તમારી દીકરીને તો સારું છે ને મારી દીકરીને તો એકદમ સરસ ઘરવાળો મેળ્યો છે હથેળીમાં પગ રખાવે મારી દીકરી કામમાં થાકી ગઈ હોય તો આવો દરવાજો મળ્યો એનો દીકરો એની વહુને કામ કરાવે તો વહુ નો છે અને જમાય જો દીકરીનું કયું કરે તો બહુ રામ જેવો મળ્યો છે પણ ક્યાંય લખ્યું નથી રામે વાસણ ઉટકાવ

બેટા તારા પતિને તારા ભગવાન માની એની સેવા કરજે ઉત્તમ કેસ બસ મનમાંહી શબ ને હું પુરુષ જગમ નાહી

પોતાના જીવનમાં દેવહૂતિએ એટલું જીવન પોતાનું વ્યતીત કરી દીધું કે પોતાના પતિની સેવામાં પોતાના શરીરને નાખ્યું સાવ વર્ષો વીતી ગયા એકવાર વાર ઋષિએ દેવહૂતિને જોયા અને જોઈને કહ્યું કે દેવી હું તમારાથી રાજી થયો છું તમારે જે વરદાન જોતું હોય તે માગી લો શું ઈચ્છા રાખો છો ભાગવતજીમાં એક લેખું છે પોતાના પત્નીને પ્રસન્ન કરવા માટે થઈ અને કરદમ ઋષિએ એક વિમાન રેચ્યું અને એ વિમાન એવું હતું અત્યારે તમે વિમાનમાં બેસો પ્લેનમાં એમાં સેવા ચાકરી કરવા વાળા કેટલા ઓલા હોય વધારે વધારે કેટલા નો સ્ટાફ હોય નાનું વિમાન હોય તો પાંચ સાત હોય મોટું વિમાન હોય તો પચાસ કે સો હોય આવું સમજી લો તમે પણ કરદમ ઋષિએ જે વિમાન બનાવ્યું ને એમાં એક હજાર સ્ત્રીઓ હતી સેવા કરવાવાળી એ રોસ્ટેસ એક હજાર આજ વિમાનની અંદર સરોવર આજ જ વિમાનની અંદર વન ઉપવન આ બધું જ બનાવેલું હતું અને એની અંદર વિહાર કર્યો અને પૂછવું તમારી ઈચ્છા શું છે તો કહે છે મને પ્રજુત્પતિની ઈચ્છા છે મને સંતાનની ઈચ્છા છે અને એ વાતને લઈ કરદમ અને દેવહૂતિના દાંપત્ય જીવનમાં સૌથી પહેલા નવ કન્યાઓ થાય છે આ નવ કન્યાઓ એટલે નવધા ભક્તિ છે અને જેના ઘરમાં નવધા ભક્તિ હોય એના ઘરમાં ભગવાન આવે ને આવે એમાં સંશય નથી નવ કન્યાઓ રૂપી આ નવધા ભક્તિ ಹರ್ದ ದೇವಹೂತಿ ಪಧಾರೇ